ઢોકલિયાથી માત્ર 3 મિનિટના અંતરે આવેલી ગંગા સાગર રેસિડેન્સીની ખુલ્લા પ્લોટની દુકાનોની સ્કીમમાં સ્વાતંત્ર્ય દિન અને પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે 21 દિવસની એક ભવ્ય સ્કીમ ઓફર આપવામાં આવી છે. 15 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બર સુધી પ્લોટ બુકિંગ કરાવનાર પ્રત્યેક ગ્રાહકને એક સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ અથવા એક હોન્ડા એકટીવા તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. આપણે આજે વાત કરીશું રહેવા માટેની જગ્યા અંગેની. બોડેલી વિકસતું એક નગર છે અને બોડેલીનો વિકાસ જે છેલ્લા દાયકાઓની વાત કરીએ તો એવો વિકાસ થયો છે કે ગામની અંદર રહેવાની કોઈ જગ્યા નથી. તો રહેવા માટેના જે પ્લોટ્સ છે ગામની અંદર નહીં તો અલીપુરા અને ઢોકલિયા તે પણ વિકસી ગયા, ત્યાં પણ હવે કોઈ જગ્યા નથી. તો હવે હાઈવે પરની જગ્યાઓ, એક તરફ નર્મદા મુખ્ય નહેર ડભોઈ રોડની સાઈડ પર, એને લીધે વિકાસ ત્યાં રેસિડેન્સની જગ્યાઓ છે ત્યાં જ સ્થિર થઈ જાય છે, આગળ કોઈ રેસિડેન્સની જગ્યાઓ વિકાસ પામતી નથી. બીજી બાજુ પર જે મોડાસરવાળો પુલ આવી ગયો, ઢોકલિયા મોડાસર, તે દિશાની પણ વિકાસ હવે આગળ ધપી શકે નહીં, રેસિડેન્સ આગળ બનતા નથી. એકમાત્ર જે પ્રવેશ દ્વાર છોટાઉદેપુર જિલ્લાનો ગણાય છે, છોટાઉદેપુર નો હાઈવે, નેશનલ હાઈવે 56 એ રોડ છે તે હવે રેસિડેન્સ માટે હવે કિંમતી ગણાય છે. અને એ રોડ પર 3 મિનિટના અંતરે, બોડેલીથી 3 મિનિટના અંતરે તમે જુઓ એક સરસ મજાની સ્કીમ ગંગા સાગર રેસીડેન્સી. અને આ સ્કીમની અંદર તમે આ બોર્ડ પણ જોઈ શકો છો, એમાં દરેક જે લાભાર્થી છે, જે પ્લોટ ખરીદનાર છે એ વ્યક્તિને આજથી 15 ઓગસ્ટથી લઈ કે 5મી સપ્ટેમ્બર સુધી 21 દિવસ દરમિયાન મેં જે કોઈ પણ આ પ્લોટ ખરીદશે તેઓને ફરજિયાત પણ રીતે એકટીવા ગાડી અથવા બાઇક છે, બેમાંથી એક ફ્રી, તદ્દન ફ્રી આપવામાં આવશે.
સ્પ્લેન્ડર બાઇક
એ સ્કીમ છે. આ પ્રકારની સ્કીમ ન ભૂતો ન ભવિષ્યથી આ પ્રકારની કોઈ સ્કીમ પણ અહીં આપવામાં આવી અને આ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. સાથે જ લોકોનો આ સ્કીમ કયા પ્રકારની છે એ જાણવા માટે પણ ઉત્કટતાને તારે લઈ જાગી છે. આપણે એ જગ્યા પર સાઈડ પર રૂબરૂ જઈ અને એના જે સંચાલક છે એમને પણ વાત કરીએ. આપણે આ જે સ્કીમ છે ગંગા સાગર રેસીડેન્સી, આ સ્કીમની અંદર તમે પહેલાં તો તમે સાઈડ જુઓ, બિલકુલ ક્લિયર કટ જગ્યા, ના કોઈ પણ જાતનું કોઈ એની અંતરાય કે કોઈ પણ પ્રકારનું વિઘન કોઈ જાતનું નહીં. દરેક પ્લોટના હદ નિશાન પણ બતાવેલા છે, એના જે સ્ટોન છે એ મારેલા છે હદ નિશાનના. તમને જ્યારે પણ કોઈ ખરીદ કરે તો એ જગ્યા ઉપર જાય એટલે એમનો પ્લોટ ખરીદ કરે તરત જ તે બતાવી દેવામાં આવે આ તમારો પ્લોટ છે. અને કોઈ પણ જાતનું એની માપણીની અંદર પણ હેરફેર નહીં, એટલી બધી સરળતાથી અહીંયા પોતાની જગ્યા પણ મળી શકે. સ્કીમ અંગે આપણે વાત કરીએ કે પાર્થભાઈ, આ તમારી સ્કીમ છે, આખા છોટાઉદેપુર જિલ્લામાં મધ્ય ગુજરાતમાં પહેલીવાર આવું લોકોને જાણવા મળ્યું કે ગાડી મફતમાં આપવાની પ્લોટ ખરીદનારને. શું સ્કીમ છે, શું એની જોગવાઈઓ છે અને કઈ રીતે આ ખરીદનાર માટે લાભદાયી બનશે, શું કહેવાનું?
પ્લોટની કિંમત આપણે 3,91,000 રૂપિયા છે અને તેમાં દરેક પ્લોટ ગ્રાહકોને એક એક બાઇક તથા અથવા એકટીવા ફ્રીમાં આપવામાં આવશે.
હા, અને પ્લોટની મુદત 16 મહિનાની છે.
16 મહિનામાં એના પૈસા પૂરા કરવાના.
હા.
એનું ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું?
ડાઉન પેમેન્ટ 41,000 રૂપિયા છે.
41,000 રૂપિયા ભરે એટલે એને આ પ્લોટ આપી દેવાનો.
પ્લોટ આપી દેવાનો.
અચ્છા, 41,000 ભર્યા પછી 21 દિવસ દરમિયાન મેં જો પછી એને બાઇક આપી દે કે પછી પૂરા પૈસા ભર્યા પછી હોય?
પૂરા પૈસા ભરાય તે દિવસે, દસ્તાવેજના દિવસે એ ભાઈને બાઇક આપી દેવામાં આવશે.
હા, અચ્છા, એટલે હમણાં જે લોકો નોંધણી કરાવે 21 દિવસ દરમિયાનમાં તે લોકો માટે આ સ્કીમ છે, હે ને?
હા હા હા.
કે એ લોકો ભલે પછી એમના પૈસા હમણાં આપી દે પૂરેપૂરા.
5 સપ્ટેમ્બર 2024 સુધીમાં જે પણ કોઈ પ્લોટ બુક કરાવે એ આ સ્કીમનો લાભ લઈ શકે છે.
હા, બરાબર.
હા
કોઈ પૈસા પૂરા ભરી દે તો આપી દેવાની બાઇક.
હા, એને એ દિવસે આપી દેવાની.
બરાબર. ધારો કે આ 21 દિવસ દરમિયાનની અંદર કોઈક 20મા દિવસે આવ્યો અને એવું થયું કે મારે આ પ્લોટ લઈ લેવો છે, એની પાસે પૈસા હોય અને તે દિવસે જો એ પૈસા પૂરેપૂરા આપી દે, દસ્તાવેજ ભલે બાકી હોય તો મળી જાય બાઇક.
હા હા, આરામથી મળી જાય. એક એને એ દિવસે આપી દેવાની.
બરાબર. શું છે ખાસિયતો આ જગ્યાની?
આ જગ્યાનો મેઇન રોડ જે છે એ 40 ફૂટનો છે, 12 મીટરનો, અને જે અંદરના રોડ છે એ 25 ફૂટના, 7.5 મીટરના છે. તથા રોડ રસ્તા કરીને આપવાના અને ગટર લાઇન બી કરીને આપવાની અને કોમન પ્લોટ બી કરીને આપવાનો છે.
તમામ માળખાકીય સુવિધાઓ છે ને?
તમામ કમ્પાઉન્ડ વોલ બી કરીને આપવાનો છે.
બરાબર.
કમ્પાઉન્ડ વોલ થઈ ગઈ છે.
પાટિયાવાળી કમ્પાઉન્ડ વોલ છે. જનરલી જે ફેન્સિંગ વોલ હોય છે, પણ અહીં પાટિયાવાળી કમ્પાઉન્ડ વોલ છે. તમામ સુવિધાઓથી આધુનિક તમામ પ્રકારની સુવિધાઓ અને અહીંયા ગટર લાઇન, જે માળખાકીય સુવિધાઓ છે, જે કોઈ પ્લોટ રાખે અને પોતે મકાન પણ બનાવવું છે તો તાત્કાલિક જ એની પાસે એવી સુવિધા કે ત્યાં કોઈ પણ જાતની વિઘન પણ નહીં આવે અને લાઇટ કનેક્શન જોઈતો હોય તો તે પણ મળી જાય, એ પ્રકારની સુવિધાઓ અહીંયા વિકસાવેલી છે અને હાઈવે પર છે. બોડેલીથી કોઈ માણસ બોડેલીનો કોઈ લેવા માગતો હોય, કેટલું અંતર પડે?
2થી 3 મિનિટનું અંતર પડે ખાલી બોડેલીથી.
અચ્છા,
અને છોટાઉદેપુર બોડેલી મેઇન હાઈવે પર છે.
બરાબર.
મેઇન હાઈવે રોડ ટચ છે આપણી સ્કીમ.
અચ્છા,
અને અહીંયા એનઓસી, ટાઇટલ ક્લિયર, બધું કમ્પ્લીટ ક્લિયર છે.
બધું જ છે કામ.
કમ્પ્લીટ.
એનઓસી, ટાઇટલ ક્લિયર અને પ્લોટ લે એટલે જે માણસે પ્લોટ લીધો એટલે એને કોઈ પણ જાતનું કોઈ તકલીફ નહીં, સીધી જ નોંધણી થઈ જાય, દસ્તાવેજ થઈ જાય અને પોતે મકાન બનાવવું હોય તો રેડીલી અવેલેબલ, રેડી તમામ વસ્તુ.
ચિંતા બી નહીં.
આ મુખ્ય વાત છે કે 40 ફૂટનો રસ્તો છે અને અંદરના છે 25 ફૂટનો આંતરિક રસ્તાઓ.
25.
આવા વિશાળ રસ્તાઓ જનરલી બીજી જગ્યાઓ પર હોતા નથી.
અને વિશાળ.
રસ્તાઓમાં પણ એવું હોય છે કે બીજા આજુબાજુ દબાણ કરે તો તેના માટે પણ એ લોકોએ જોગવાઈઓ કરી છે કે કોઈ બીજો કોઈ દબાણ ન કરી શકે. અને તમામ છે એના હદ નિશાન પણ છે દરેક જગ્યાના રસ્તાઓના પણ. તમે અહીં આવો એટલે તમને તમામ જગ્યાઓ પર તમારો પ્લોટ તમે પરચેજ કરો તો તમારે ત્યાં બતાવવામાં આવશે. અમે એક ઓફિસ પર જ આવેલા છે, ધમધમે છે ઓફિસ અત્યારે, એટલે બુકિંગ ચાલુ છે. વહેલો તે પહેલો તમે ના રહી જાઓ, મહેરબાની કરીને તમે આવો, જુઓ. અને આ સાઈડ
વિશાળ કોમન પ્લોટ બી આપેલો છે. હા, એ છેલ્લા છે પાછળ.
વિશાળ કોમન પ્લોટ.
વિશાળ કોમન પ્લોટ છે.
તમામ જે પ્લોટવાળા જે ખરીદ કરશે તે લોકોને રમત ગમત માટેની જે સુવિધાઓ આપવામાં આવતી હોય, જગ્યા ખુલ્લી, એ વિશાળ મોટો કોમન પ્લોટ છે અને મેઇન જે રસ્તો છે 40 ફૂટનો એની સાથે કનેક્ટેડ છે. એટલે કોઈ પણ વ્યક્તિ અહીંયા આવશે એને તમામ સુવિધાઓ પણ મળશે અને સાથે રસ્તાની પણ કોમન પ્લોટ સાથે કનેક્ટેડ, અને બહાર વ્હીકલ મોટું પણ અંદર જવું હોય તો તે આ સ્કીમની અંદર આ જગ્યા પર જે પણ પ્લોટ લેશે એ ફાવટ આવશે, એને અનુકૂળ પડશે એ પ્રકારની આ જગ્યા છે. બિલકુલ આજુબાજુ ઘોંઘાટ પણ નહીં, કોઈ ઇન્ડસ્ટ્રી નહીં, બિલકુલ નૈસર્ગિક વાતાવરણ વચ્ચે આ જગ્યા આવેલી છે. એક વખત તમે અવશ્ય મુલાકાત લો. જબુગામ કુકણા દવાખાનું છે, ત્યાંથી બાયપાસ નીકળવાનો છે. એ બાયપાસ એક ડાયગોનલ છે, બોડેલીનો બાયપાસ કહેવાનો છે. એ બાયપાસ છે એ લગભગ 8 લેનનો બાયપાસ નીકળવાનો છે. જે પ્રકારની યોજના છે એનો કોન્ટ્રાક્ટ પણ અપાઈ ગયો છે અને એ છેક નસવાડી સુધી એ જવાનો છે, નસવાડીની આગળ સુધી. એ બાયપાસનું તમામ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે સરકારી. અને આ જે આપણી રેસિડેન્સી છે ગંગાસાગર રેસિડેન્સી, ત્યાંથી લગોલગ જ એ બાયપાસ નીકળે છે. એટલે આ વિસ્તારનો વિકાસ આજે તમે ગમે તે સમજો, પણ આવનાર સમયની અંદર આ પણ એક આ વિસ્તારનો માઇલસ્ટોન બની જવાનો છે. છોટાઉદેપુર જિલ્લાનો પ્રવેશ દ્વાર તો છે જ આ રસ્તો, બોડેલી છોટાઉદેપુર હાઈવે ઉપર આવેલી જગ્યા પ્રવેશ દ્વાર પર તો છે જ, પરંતુ જ્યારે બાયપાસ નીકળશે ત્યારે સ્વાભાવિક રીતે આ જગ્યા પરથી એ એના કોર્નર પર જ આવવાની એ જગ્યા, એટલે અહીંયા હોટલો સહિતની તમામ જગ્યાઓ પણ અહીંયા લોકો એક્વાયર કરશે અને એ કિંમતી બની જશે રાતોરાત, એ પણ એટલી સ્પષ્ટ વાત છે.
કોઈ પણ પ્લોટ ધારક બે પ્લોટ લે, ત્રણ પ્લોટ લે, જેટલા પ્લોટ લે એને એટલી બાઇક મળશે. સાઈટ ગંગાસાગર રેસિડેન્સી એ ઢોકલિયા ચોકડીથી માત્ર 3 મિનિટના અંતરે છે અને કોઈને પણ પ્લોટ બુક કરાવવો હોય તો ફોન પર પણ કરાવી શકે છે. અને મારો નંબર છે 9313893691.